ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા અમદાવાદ સહિત ધોળકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. આ દરમિયાન કેમિકલ માફિયા બેફામ બન્યા છે. વટવા, નારોલ, નરોડા, બહેરામપુરા સહિતના વિસ્તારોમાં આવેલી ફેક્ટરીઓ દ્વારા છેલ્લા ચાર દિવસથી ટ્રીટ ન કરાયેલું કેમિકલયુક્ત પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે. આઠેય ડિસ્ચાર્જ પોઈન્ટ પરથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓની નિષ્ક્રિયતા સામે આવી છે. વરસાદના સમયે પણ આવી રીતે કેમિકલયુક્ત પાણી છોડાય છે, પરંતુ કેમિકલ છોડાતા છોડતા એકમો વિરુદ્ધ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, જે રીતે થોડા સમય પહેલા જ આપણે જોયું હતું કે સાબરમતી નદીની સ્થિતિ શું હતી અને વધુ એક વખત કેમિકલ માફિયાઓ બેફામ બની ગયા છે, શું વિગતો?
જી, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા જ જે સાબરમતી શુદ્ધિકરણ જે અભિયાન ચલાવવામાં આવ્યું હતું, નદીને ખાલી કરીને જે સ્વચ્છતા કરવામાં આવી હતી, પરંતુ જે જે ફેક્ટરી સંચાલકો છે, જે કેમિકલ માફિયાઓ છે, તેઓ દ્વારા પણ જે નદી છે તે નદીને પ્રદૂષિત કરવાની જે કામગીરી છે તે ચાલુ જ જોવા મળી રહી છે. જે કોર્પોરેશનના અધિકારીઓ હોય કે જીપીસીબીની નજર હેઠળ આ જે પ્રવૃત્તિ છે તે ચાલી રહી છે. જે વરસાદની જે પાણી છે, વરસાદના પાણી સાથે જે કેમિકલના જે પાણી છે તે નદીમાં છોડતા હોવાના જે વિડીયો છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે સાબરમતી નદીને જે શુદ્ધ કરવાની વાત છે, જે પાણીને શુદ્ધ રાખવાની વાત છે, તે માત્ર કાગળ પર જોવા મળે છે. કેમિકલ માફિયાઓ છે તે આ રીતે અવારનવાર તકનો લાભ લઈને જે કેમિકલ વાળું પાણી છે તે નદીમાં છોડી દેતા હોય છે અને આથી જ જે નદીનું પાણી છે તે પ્રદૂષિત થાય છે. જી.
જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા બદલ.